આવી દાદાની પટડી માયને માયને એ માયને અમંડા બેંદર મનડા મુજાય બેની તારા દુબાઈ હા હર દેખીને બેની ડરી નો જવાય. એ માંડવાના ટોંડે મેં તો નમણા નાના નજરે.
ભલે બાપા.
પ્રવીણભાઈ જવતલવા માટે આવી જાય છે ભાઈ. જે આખ્યાન મારી છે ભાઈ પ્રવીણભાઈ, બેન સુગુણાબેનના જવતલવા માટે આવી જજો.
પરવીનભાઈ બોલાવે રવિભાઈને. રવિભાઈ ઘડીક બોટલનો વહીવટ કરવા ગયા છે. દાંત કાઢવા ગયો બેઠો બેઠો.
એ સુપડામાં ભર્યા એ જવને તલ, સુપડામાં ભર્યા જવને તલ રે યાર રવિ પાયની રાડે બેની તાર જવતલિયા મે. જવતલ જિલ્લો મારી બેન કર્મોનો એ સંગાથી મારી બેન સુધારે દિયા. હાઈ જવતલ જિલ્લો મારી બેન કર્મોનો એ સંગાથી મારી બેન સુધારે દિયા. નથી મારે માડીનો છાયો એ કલા કોણ મારા હોમ સે. એ નથી મારે મામા એ મોસા એ મામેરા કોણ મારા પૂરશે.
વરસે વરસે સારી કેરા એવી જલાડી આજ સમૂહી રે. એ મારા દાદા તમારે દેવું હોય તે દેજો, લાગીને જાઓ સાસરે રે મારા. બેન સગુણાનું અહીંયા પેલો મંગળ વર્તાય છે, એકે મંગળ ખાલી ન જાય એવી ખાસ નમ્ર વિનંતી છે. કારણ કે આજે જે સરસ મજાનું એક રામદેવજી મહારાજનું આખ્યાન બેહાડ્યું છે અને માં ભગવતીની મેર હોય, કંઈ બારબીના ધણીની હુકમ હોય, હા પાટલી નીકળી એટલે ત્યારબાદ અત્યારે બેન સુગણાનું અહીંયા પેલું મંગળ વર્તાય છે. હાલ હાલ પેલા રે પેલા મંગળિયા રે મારા તાયા, એ પેલે રે મંગળ સીના ભેગાન ફેરવાય, પેલે રે મંગળ સોના ગાન ફેરવાય, દાન રે દેશે પૂરણ ગઢના રાજા યજમલ રાય, દાન રે લેશે પિંગલ ગઢના ગજન પટિયાર રાય, એ મારે કરીને પેલા મંગળ પૂરા થાય. કોયલા જાજે ભગવતી સમ ભરવા. અમારા મંડળ તરફથી જે ભાઈ આખ્યાન રમાડ્યું છે ભાઈ પ્રવીણભાઈ ને, ભાઈ પ્રવીણભાઈને અમારા મંડળ તરફથી એક રામદેવજી મહારાજનો ફોટો અર્પણ કરે છે મંડળના સભ્ય અશ્વિનભાઈ. આવી જાઓ.
બધા ભાઈ તાળીઓથી વધાવી લો ભાઈ, રામદેવ બાપાને માનતા હોય તો બધા તાળીઓથી વધાવી લેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. પૂજા કરજો, બીજું હું. હા, તમારે ઘરે આમ જો હારી ખીલી હારી હોય ને અમારે મજબૂત નખાવજો અને પૂજા કરજો સવારે સાંજ ત્રણ ટાઈમ. હા, સરસ મજાની અહીંયા ભાઈ પ્રવીણભાઈ સરસ મજાનું જે રામદેવજી મહારાજનું આખ્યાન બેહાડ્યું છે. ખરેખર આજે ઘર જેવો ડાયરો છે, એમાંય આજે મોટી વાવડી ગામની અંદર એ સરસ મજાનું જે રામદેવ આખ્યાન, માં ભગવતીની મેર હોય, મેં પહેલા પણ કીધું કે માં ભગવતીની મેર હોય, કોઈ બાર બીજના ધણીની હુકમ હોય તો જ આવું સરસ મજાનું આયોજન થાય બાપ. એટલે જોકે વાવડી તો આપણું
ગામ તો
વાવડી તો આપણું જૂનું ને જાણીતું છે.
ગામ જાણીતો નથી એમ કહેવાનો, સમજાણો?
વાવડીની અંદર કારણ કે બીજી વખત એલાઉન્સ ન કરવાનું હોય, કારણ કે વાવડી ગામની અંદર આજ નહીં પણ હું વર્ષોથી રમતો આવું છું વાવડીની અંદર, અને તમારા ગામના મંડળની અંદર.
રમતો આવું છું નહીં,
હા, વાવડીનું આપણું મંડળ, એમાં પણ હું બહુ વર્ષો પહેલા રમી શક્યો છું. હા, કારણ કે જે જૂનું મંદિર હતું ને આપણું રામાપીરનું, ત્યારે હું આ ગામની અંદર રમતી.
રમતી હતી.
હા, એટલે અહીંયા જે તમને મજા આવે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. એક આ પાલડી ગામનું, ગારિયાધાર તાલુકાનું પાલડી ગામ, રૂપાવટીની બાજુમાં, જે ગામથી જે પાલડી ગામથી એમ કહેવાય કે જે રામદેવજી મહારાજનું વાયક આપી અને ભાઈના આંગણે, પ્રવીણભાઈના આંગણે જે રમવા માટે પધાર્યું છે. એક મંદિર બને છે, મંદિરના લાભાર્થે આજે અહીંયા રમવા માટે પધાર્યું છે. પાલડી ગામની અંદર એક મંદિર દેવળ બની રહ્યું છે. હા, બની ગયું છે. એને હું તમને શોર્ટકટ કરું, બની ગયું. હવે કાંઈક પણ ટાંકો ડેબી હશે, બાકી હશે. એટલે જે કાંઈ ભોગો એ આપજો. એવું નથી આની અંદર કે સિક્કો મારી દીધો કેટલું કેવું, પણ માં ભગવતી આપ્યું હોય, કોઈ બારબીટા ધણી આપ્યું, કોઈ આપણા ઠાકરે આપ્યું હોય, એ જ આપવાનું છે. બાકી તો જોવાનું જ છે. હાલો,
આમાં સંભળાય છે, જો સંભળાય છે.
અમારે રસિકભાઈ જે રૂપાવટીથી એમ કે ઓર્ગન વગાડવા માટે પધાર્યા છે વાઘેલા, એમના તરફથી એક એકસો ને એક રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, માં ભગવતી ઘણો આપે.
આદમી આદમી થોડા લગીન થઈ
અમારે ભરતભાઈ તરફથી પાંચસો ને એક રૂપિયા આવશે, એને પણ તાળીઓથી વધાવી લ્યો. મને ખબર છે ટાઈટ છે, તમે હાથ બહાર નહીં કાઢો, પણ કાઢો આજ. હા, ધર્મનું કામ છે. હા,
એ પછી એક જાય છે.
ફોન આડો
આવો અહીં આવો, બે
ઉધરા ખાઈને
હાલ એક સો રૂપિયા જયંતિભાઈ તરફથી આવે છે.
સાંભળી જાઓ.
બોલ રામા પીરની જય.
દીદી ઓલું આવ્યું જ નહીં. રામાપીરને માન માન કે ઓલો રામાપીર ઓલા હજી બાકી છે.
એ મીનાક્ષી, આગળ જા.
એ નીચે રાખો એમ કહું છું. એ મીનાક્ષી, હું પકડું? નહીં. હમ ડોકું નમી નહીં.
હું થાય ગઈ.
અમારે ગારિયાધાર તાલુકા ઉપપ્રમુખ
લાવો.
અમારે રાકેશભાઈ કેવડિયા અહીંયા પધાર્યા છે. આપણે આમંત્રણને માન આપીને આજ પધાર્યા છે. એમના તરફથી એક હજાર એક રૂપિયા છે, તાળી વધાવો. જોકે મારા મિત્ર છે. હા, આજે જે કોઈ મને માન આપીને આવ્યા હોય, કોઈ રમાડવાવાળાને માન આપીને આવ્યા હોય, કોઈ આ બધાને માન આપીને આવ્યા હોય, બધાને અહીંથી મંડળ તરફથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. પણ ધાર્મિક ફરમાઈશ હશે એ ધાર્મિક ફરમાઈશ પૂરી કરશું. અને એક દોરડાવાળું મને આપી દો ને. હા, જાઓ જાઓ, બોલો. અમારે રાજુભાઈ તરફથી બસો રૂપિયા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે એક બીજા એકસો એક રૂપિયા ભરોસા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. માં ભગવતી ઘણો આપે. જાઓ જાઓ. હલ હલ. જે કોઈની ધાર્મિક ફરમાઈશ છે તો ધાર્મિક ફરમાઈશ પૂરી કરીશું. હા, કોઈને એમ ન થવું જોઈએ કે અમારી ફરમાઈશ ન આવી. સરસ મજાની એક માં ભગવતી ભગવતીને યાદ કરશું, માં મોગલને યાદ કરશું, માં ભગવતી મેલડીમાં યાદ કરશું. જેવી તમારી મોજ એવી અમારી મોજ. અને જે બહેનોને જે ભાઈઓને સાડી આપી હોય સગુણા બેનને તો જૂની નહીં આપતા. એક એકસો ને રૂપિયા મારું રાજા મેલડી ગ્રુપ, અમારા ભાઈ મારું વિમલ, મારું વિમલ તરફથી એક એકસો ને રૂપિયા આપી મારી મેલડીને યાદ કરવા છે. બીજા એકસો ને રૂપિયા રામ ભરોસે આવશે, મારી ભગવતી ઘણો આપે. એ મારી ભગવતી ચાર હાથનો સાયો રાખે બાપ. અને આ તો જોગમાં કહેવાય બાપ. હે, આવી સરસ મજાની માં ભગવતી મેલડી યાદ કરવા હોય અને જેના કુળની અંદર પૂંજાતા હોય, હે એ કોઈને એમ કહેવાય મઠમાં બેઠા હોય, મેલડી જેવું ધર્મ નહીં હો બાપ. એ કોઈને મઠમાં બેઠા હોય, કોઈને ગોખલે બેઠા હોય, છેલ્લે કેમ જો ચાર સાપની મારી ભગવતી જોગમાં મેલડી બેઠી હોય બાપ. અને આવી મેલડીને જો યાદ કરતા હોય, આપણે કોઈ નાના માણાનો ભાઈ રાકેશભાઈ, કોઈ નાના માણાને આપણે હાથેથી દુભાવ્યું હોય, મોટો માણસ તો પોગીએ કે નાનો માણસ ત્યારે શું કહે છે કે ઓહો હો, હું તો તને શું કરું?
ફોન મારો લાવી હોત તો ઉતારવા.
હે, એ તને મારી મેલડી પૂગે તારે હવા વેચી નાગલી થઈને વહી ગઈ ત્યારે માનજો ભગવતી મેલડી બોલી દે બાપ, માનજો ભગવતી મેલડી બોલી દે બાપ, માનજો ભગવતી. અને આવી જોગ માયું માં ભગવતી મેલડી રમતી હોય ત્યારે શું કહે છે?
એ લીલીના ગેરમાં, હેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. એ હમોર એ લીલીના ગેરમાં, હેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. એ મળી યોગમના રાજ ક્યારે રમણા રમજો મહા. એ મળી યોગમના રાજ ક્યારે રમણા રમજો મહા. એ કંકોડાની તારે માતાજી તમે રંગે રમો માં સંઘેરમાં.
ઓય બાડી.
એ કંકોડાની તારે માતાજી તમે રંગે રમો માં સંઘેરમાં. એ લીલીના ઘેરમાં, એલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. એ ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. એ મેલડી રમવા આવે, મારી મેલડી રમવા આવે. એ મારી મેલડી રમવા આવ્યા, એ મારી લીલોડા માંડવે આવ્યા આવ્યા. મેલડી રમે મારી મેલડી રમે, એ મેલડી રમે મારી મેલડી રમે, મહા લીલોડા માંડવે મેલડી રમે. હા, એ મને હવા હવા મણના તાવા, એ મને હવા હવા મણના તાવા.
જય જય મા મેલડી, જય જય મા મેલડી.
એ મને હવા હવા મણના તાવા, એ મને હવા હવા મણના તાવા. એ એ એ એ એ એ એ.
એ એ એ એ એ મને લીલુડો માંડવો વાલો, મને લીલુડો માંડવો વાલો, એ મારી મેલડી રમવા આવ્યા, એ મારી વાવડી ગામમાં આવ્યા આવ્યા. એ એ વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
પાછો દઈને ઓય માં થાકી ગયો.
અમારે અમન ઝટકા એકસો ને એક રૂપિયા આપે છે
અમન ઝટકા.
રાણીભાઈ તરફથી. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓય દૃષ્ટિ આ ગયો તો
બીજા એકસો ને એક રૂપિયા અમારે સુહાની બેન અને શિવાની બેન, તેમને એક ફરમાઈશ છે કે લાડકી ગીત ગાવાનું છે. વાહ ભાઈ વાહ.
અહીંયા બધા ગીત ગૌરવે છે એ તો મારે ગૌરવ.
ભલે દુનિયા તેરી ચોરી, ભલે દુનિયા તેરી ચોરી, તેરે સપનો ચુલાયા સારી રાત, તેરી લાડકી ને, તેરી લાડકી ને ચોરી ના તેરા. ઓરે ઓરે પારે વડા તું કાલે જોડી જાશે.